હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવી છે. જાહેરાત ક્રમાંક 244/2024-25, લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ 3 વર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની જાહેરાત આવી છે. તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક 244/2024-25, લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ 3 વર્ગની 20/6/2025ના રોજ એક શિફ્ટમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિમાં પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોને મુખ્ય પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી 1/10/2025ના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોએ જણાવવામાં આવેલું છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે ખાસ જોઈ લેવું. ઉક્ત સંવર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ મુખ્ય પરીક્ષાના બેઠક ક્રમાનુસાર ઉમેદવારની યાદી અને અસલ પ્રમાણપત્રોની ચકાસણી સંબંધી ઉમેદવારો માટે સૂચનાઓ નીચે મુજબ છે. તો અહીં મિત્રો, તમામ ઉમેદવારોના કન્ફર્મેશન નંબર, રોલ નંબર, નામ તમામ આપેલું છે. સાત ઉમેદવારોના પ્રમાણપત્ર ચકાસણી કાર્યક્રમ માટે બોલાવવામાં આવેલ છે. પ્રમાણપત્રોની ચકાસણીનો કાર્યક્રમ મિત્રો, કમિટી હોલ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર 2, પ્રથમ માળ, કર્મયોગી ભવન, નિર્માણ ભવનની પાછળ, સેક્ટર 10 એ, ગાંધીનગર ખાતે રાખેલ છે. અને મિત્રો, 9/10/2025ના સવારના 11 કલાકે પ્રમાણપત્રો ચકાસણી કાર્યક્રમ યોજાશે અને તે સંબંધી મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, સૌથી અગત્યની બાબત એ છે કે ઉમેદવારોએ આ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવીને તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. જેમાં પ્રથમ મિત્રો, શાળા છોડ્યાનો દાખલો, અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનો દાખલો, એસઈબીસીના ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર તેમજ નાણાકીય વર્ષ 2021-22, 22-23, 23-24ની આવકના આધારે 1/4/2022થી 15/9/2024 દરમિયાન ઇસ્યુ થયેલ નોન ક્રિમિલિયર, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ 16/9/2021થી 15/9/2024 દરમિયાન મેળવેલ હોય તેવું આર્થિક રીતે નબળા ઈડબ્લ્યુએસ વર્ગનું પાત્રતા પ્રમાણપત્ર, ધોરણ 10 અને ધોરણ 12ની માર્કશીટ અને પ્રમાણપત્ર.
શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ મનોવિજ્ઞાન મુખ્ય વિષય તરીકેની સ્નાતકની પદવીની તમામ સેમેસ્ટરની માર્કશીટ અને પ્રમાણપત્ર, કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ નિયત નમૂનાનું સક્ષમ અધિકારી તરફથી મેળવેલું પ્રમાણપત્ર. ત્યારબાદ મિત્રો, સ્પોર્ટ ઉમેદવારો માટે નિયત રમતો પૈકી રમતમાં નિયત કક્ષા, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષા અથવા તો આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરેલું હોવા અંગેનું સક્ષમ સત્તાધિકારીનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર. ત્યારબાદ ફોટો આઈડી પ્રૂફ, સરનામા વાળું અને તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટા. આટલા ડોક્યુમેન્ટ મિત્રો સાથે રાખવાના રહેશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 1/10/2025ના રોજ આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. મિત્રો, અહીં એનેક્સર એ મુજબ જાહેરાત નંબર 244/2024-25, લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ ગ્રુપનું તમામ ઉમેદવારોએ મેળવેલું લિસ્ટ આપેલું છે, જેમાં મિત્રો, જે ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો છે, મુખ્ય પરીક્ષામાં, તેમના તમામ ગુણ અહીં આપેલા છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે જોઈ લેવું જરૂરી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.